નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકોના ઉમેદવારો માટે એક મોટી ખુશખબરી જોવા મળી રહી છે. પ્રાથમિક શિક્ષકોની ખાસ ભરતીની જે નવી મેરિટ સિસ્ટમ છે મિત્રો, મેરિટ ઓછું જવાની સંભાવના પણ જોવા મળી રહી છે. મિત્રો, મેરિટ ઓછું જોવા મળશે તો ઉમેદવારોને અહીંયા વધુ ચાન્સ મળશે અને આ ઉમેદવારોને અહીંયા સીધો ફાયદો પણ મળશે. તો એકવાર તમામ ઉમેદવારો માહિતી જરૂરથી મેળવે. શું અપડેટ છે, શું ક્લિપ નીકળીને આવી છે, એના ઉપર આપણે થોડી માહિતી આપવાનો છું. તો વિડીયો ખાસ પૂરો નિહાળજો અને નવા ચેનલ ઉપર છો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આવી જ ઇન્ફોર્મેશન છે, tat tet ને લગતી અપડેટ છે મિત્રો, ચોક્કસ આપણે ઉપલબ્ધ કરાવીએ છીએ. તો ટેલિગ્રામ WhatsApp group બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, તો તમે જોઈન પણ કરી શકો છો. પ્રાથમિક શિક્ષકોની ખાસ ભરતીની નવી મેરિટ યાદીથી મિત્રો કચ્છના ઉમેદવારોની અહીંયા તકો વધે એવી જોવા મળી રહી છે. ઊંચી ટકાવારીવાળા અન્ય જિલ્લાઓના ગેરહાજરી રહે તો એવા સંજોગો પણ ઉજળા જોવા મળી રહ્યા છે. તો કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે ધોરણ 1થી 5ના શિક્ષકોની ભરતી થવાની છે, જેની આખરી મેરિટ યાદી બહાર પડી ગયા બાદ ગાંધીનગરમાં 18મી ઓગસ્ટથી 29મી ઓગસ્ટ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું છે, જેમાં 2500ની જગ્યા સામે હજુ મિત્રો 10% હાજર રહ્યા ચર્ચા રહ્યું છે. પરંતુ એમાંથી ઊંચી ટકાવારીવાળા અન્ય જિલ્લાના ઉમેદવારો ગેરહાજર રહેતો નીચા ટકાવારી કારણે મેરિટ લિસ્ટમાં ન આવેલા કચ્છના ઉમેદવારોની તક વધી જાય એવા ઉજળા સંજોગો પણ અહીંયા સર્જાતા શક્યતા જોવા મળી રહી છે. તો કચ્છમાં ધોરણ 1થી 5માં 2500ની ખાલી જગ્યા પૂરવા ધોરણ 6થી 8ના શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રો એવી પણ ભીતિ વ્યક્ત કરી છે કે પ્રથમ મેરિટ લિસ્ટવાળા ગેરહાજર રહે તો ક્રમશ બીજી ત્રીજી યાદી બહાર પાડવાની પ્રક્રિયા હાથ ધરવાય તો દિવાળી સુધી શિક્ષકો પણ ન મળી શકે. કેમ કે મિત્રો પ્રોસેસ જો લાંબી થાય તો દિવાળી સુધી પણ રાહ જોઈ શકે. તો હજુ નિવૃત્ત અને જિલ્લા ફેરબદલીવાળા પણ છૂટા થશે. તો કંઈ ના કંઈ 8થી 1600 ખાલી જગ્યા પૂરવા અરજીઓ મંગાવવા બાદ ધોરણ 1થી 5માં મેરિટ યાદી બહાર પડી હતી, જેમાં 5800 ઉમેદવારો સમાવેશ થયો છે. જેમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે મિત્રો બોલાવવામાં આવ્યું છે, જેમાં 2500માં માંડ હજુ 10થી 15% શિક્ષકો મળ્યા હોવાનું સત્તાવાર જાણવા મળ્યું છે. તો 40,000 ઉપરાંત અરજીઓ આવી હતી, જેમાંથી પ્રથમ મેરિટ યાદી મિત્રો પૂરતા શિક્ષકો હાજર ન થાય તો મેરિટ યાદી બહાર પડે એમ ક્રમશ નીચે ટકાવારીવાળા તક મળવા ઉજ્જવળ તક અહીંયા જોવા મળી રહી છે. તો કંઈ ના કંઈ મિત્રો ઓછા મેરિટવાળા પણ આ ભરતીમાં લાગી જાય એવી સંભાવના જોવા મળી છે. તમારું શું કહેવું છે મિત્રો, ચોક્કસ કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આવી જ અપડેટ જાણવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો. નવી લેટેસ્ટ કયા નવા ન્યૂઝ આવે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. તો ખાસ મિત્રો બન્યા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.